વડોદરા શહેરમાં કિશન એમ્બ્રોસિયા નામની કન્સ્ટ્રક્શન સાઇટ ચલાવતા બિલ્ડર ભીખુ કોરિયાએ નાણાં લીધા બાદ મકાન અને દુકાનના પઝેશન નહીં આપતા 150 જેટલા લોકોએ ગોત્રી પોલીસ સ્ટેશનમાં હોબાળો મચાવ્યો હતો. લોકોએ 6 વર્ષથી નાણાં ભર્યા છે, તેમ છતાં મકાન અને દુકાનનું પઝેશન આપ્યું નથી અને છેલ્લા 10 મહિનાથી સાઇટ પણ બંધ કરી દેવા હોવાના આક્ષેપો લોકોએ કર્યા છે. આજે સવારથી લોકો ફરિયાદ નોંધાવવા માટે ગોત્રી પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને રાત સુધીમાં 40 વર્ષીય નયનાબેન તેવાની નામના એક મહિલાને ચક્કર આવતા તે બેભાન થઈ ગઈ હતી, જેથી તેને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી. પોલીસ ફરિયાદ કરવા આવેલા શીલા બારિયાએ જણાવ્યું હતું કે ક્રિશન એમ્બ્રોસિયા સાઇટમાં મેં ફ્લેટ બુકિંગ કરાવવાને 6 વર્ષ થઈ ગયા છે અને છેલ્લે ડિસેમ્બર 2023માં પઝેશન આપવાનું બિલ્ડરે કહ્યું હતું, પરંતુ હજી સુધી કોઈ ઠેકાણું નથી. 70% રૂપિયા બધાને આપી દીધા છે. આજે અને કાલે એવા વાયદા કરે છે. પૈસા પરત આપવા માટે બિલ્ડર તૈયાર નથી અને પોલીસ અમારી ફરિયાદ નોંધવા તૈયાર નથી. બિલ્ડર પણ જવાબ આપતો નથી. અમે 150 જેટલા લોકો અહીં ભેગા થયા છે. બધાએ મકાન અને દુકાનનું બુકિંગ કરાવ્યું છે.
મદદ કરે છે કે પૈસાવાળાની મદદ કરે છે ખબર નથી. ગરીબ લોકોને ખાલી અહીંયા બહાના જ બતાવે છે.
હવે આ ઓશિયા મોલની પાછળ આવેલી એક સાઇટ છે, ત્યાંના બિલ્ડર ભીખાજી કોરિયા કરીને છે, એને એક સ્કીમ ઊભી કરેલી અને આ સ્કીમમાં હાલ કામ અધૂરી છે. કેટલીક દુકાનો કરી, એમાં મારા અસીલની બે દુકાનો હતી અને એમને પૂરું પેમેન્ટ કરી દીધેલું. એ પૂરા પેમેન્ટ કર્યા બાદ દસ્તાવેજ કરવાનો હતો, પણ આ બિલ્ડર દસ્તાવેજ કરવાના દિવસે આવ્યો નહીં અને ક્યાંક ગાયબ થઈ ગયેલા. ત્યારે સ્થાનિક રહીશોએ 9/5/24ના રોજ એક અરજી ગોત્રી પોલીસ સ્ટેશનમાં આપેલી અને પોલીસ કમિશનર સાહેબને આપેલી અને ત્યારબાદ આજે સ્થાનિકોએ આ બિલ્ડરને પકડ્યા અને અત્રે અહીંયા લાવેલા, તો ગોત્રી પોલીસમાં તેમને રજૂ કર્યા અને ગોત્રી પોલીસને અમે આ બાબતે ફરિયાદ દાખલ કરવા માટે રજૂઆત કરી કે સાહેબ, અમારા અસીલ સાથે છેતરપિંડી થઈ છે, વિશ્વાસઘાત થયો છે, એમને રૂપિયા ચૂકવી દીધેલા હોવા છતાં બી દસ્તાવેજ નથી કરી આપેલો, તો આની સામે કાયદેસરની એફઆઈઆર દાખલ થવી જોઈએ. પરંતુ ગોત્રીના પીઆઈ પટેલ સાહેબે અમે વારંવાર રજૂઆત કરવા છતાં તેઓ અમને કહે કે અમે તપાસ કરીશું, જોઈશું, થશે તો એક જણની ફરિયાદ અમે દાખલ કરીએ છીએ, જેના ચેક રિટર્ન થયા તમારી બી અમે. તો સાહેબ, હું કાયદાના જાણકાર તરીકે કે કોઈપણ વ્યક્તિ જ્યારે રૂબરૂમાં ફરિયાદ કરી શકે તો એની ફરિયાદ લેવી જોઈએ. આમાં કોઈ તપાસ કરવા વિષય અમારી પાસે ક્લિયર કટ છે કે અમને દસ્તાવેજ નથી કરી પણ અમારા પૈસા આવે અને પોતે વિદેશ જવાની ફિરાકમાં છે, તો કે તમે આ બાબતે એમને વારંવાર કહેવા છતાં પણ ફરિયાદ બાબતે પીઆઈ પટેલ સાહેબે અમને માત્ર આશ્વાસન આપેલું કે અમે કાલે જોઈશું, પણ અમારી અત્યાર સુધીની અમારી એફઆઈઆર કોઈ લોન્ચ કરી નથી. અને સ્થાનિકોને પણ ક્લિયર છે કે ભાઈ આ વ્યક્તિ છેતરપિંડી જ કરી રહ્યો છે, કારણ કે છેલ્લા ઘણા સમયથી સાઈડનું કામ બંધ છે, પોતે કામ નથી કરતો, કે સ્થાનિકોને કોઈ આશ્વાસન નથી, લેખિતમાં આશ્વાસન બાંયધરી કરાર આપી દીધેલા, ઘણા એક તો પોતાના ઘરેણાં વેચીને પણ આના પૈસા ચૂકતે કરે, પરંતુ આ દિન સુધી બિલ્ડરે આમને કોઈ સંતોષકારક જવાબ ના છેવટે સ્થાનિકો પણ ગોત્રી પોલીસમાં અરજી કરી છે અને એક આ બિલ્ડરે પોતાનો ઈરાદો, મિલિંદ ઈરાદો કે આ લોકો સાથે છેતરપિંડી થાય કે એમની સાથે વિશ્વાસઘાત થાય તે રીતનું તેનું પોતાનું જે આયોજન હોય ત્યારે આવા લોકો સામે ચોક્કસ પોલીસ ફરિયાદ થવી જ જોઈએ. હું મારા અસીલને લઈને આવેલો છું. જો મારા અસીલની ફરિયાદ એફઆઈઆર નહીં દાખલ કરે તો મારે સીપી સાહેબ સુધી જવું પડશે, સીપી સાહેબના તો હું મારે કોર્ટ સુધી કાર્યવાહી કરવાની ફરજ પડશે.
હર્ષદભાઈ, કેટલા રૂપિયાનો મુદ્દામાં કેટલા રૂપિયાનો આક્ષેપો છે, કેટલા
ઘણા લોકોના 55 લાખ રૂપિયા, મારા અસીલના તો 55 લાખ બે દુકાનોના છે, કે એવા 22 લાખ છે, ઘણા લોકો છે. અને કોઈક એક અમારા અત્યારે પરિસ્થિતિ એવી છે કે પબ્લિક પણ ખરેખર પોલીસ પર રોષે ભરાઈ છે, એટલે કાયદેસરની ફરિયાદ થવી જોઈએ અને મારો અસીલ છે એટલે અમે એફઆઈઆર આ બાબતે કોર્ટ કાર્યવાહી કરીને પણ હું ફરિયાદ કરવા માટેનો પ્રયત્ન કરીશ.
છે આપને?
અપૂર્વ મદન.
અને સાઇટનું શું નામ છે, શું તકરાર છે તમારી, શું રજૂઆતો છે,
સાઇટનું નામ છે કિશન અમરોસિયા, ઓએસિસ મોલની પાછળ છે ગોત્રીમાં. તો એમાં એવું થયું છે કે 2020માં મેં બુક કરાવી હતી પ્રોપર્ટી અને એ મારું એફ ટાવર છે, તો હજી સુધી મારું ટાવર મળ્યું નથી અને એક વર્ષથી કામ બંધ છે. એ જ્યારે મને ખબર પડી ત્યારે મેં બધા સોસાયટી મેમ્બર્સને કોન્ટેક્ટ કર્યા, પછી ખબર પડી કે આવું બધા જોડે થયું છે, એટલે અમે ગોત્રી પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા આવ્યા છે.
કેટલું પેમેન્ટ આપેલું છે
મેં આપ્યા છે 2,30,000 મેં બુકિંગ અમાઉન્ટ આપેલી છે અને 4,90,000 એમને લોનમાંથી ડિસબર્સ કરાયા છે.
લોનમાંથી ડિસ્બર્સ કરવામાં આવે?
ડિસબર્સ કરાયા છે.
અને શું તકરાર લઈને આવે છો, શું માંગણી છે તમારી?
માગણી એવી જ છે કે ભાઈ હવે આગળ શું થવાનું છે ખબર નહીં. અને શું માગણી એવું છે કે અમારા જેવું કે જેના બી પૈસા અટકેલા છે, જે બી છે એ અમને પૈસા કાં તો આપી દો, કાં તો પછી કંઈ નિકાલ આપો, એની અમે વેઇટ કરી રહ્યા છે. પણ અહીંયા એને ખબર પડે છે કે બધું અલગ જ સીન ચાલી રહ્યું છે, ખબર નહીં શું થાય છે. કેમ કે આમાં બહુ બધા ગરીબ લોકો, જો હું પોતે જોબ છોડીને 6 વાગેથી અહીંયા બેઠો છું, રાતના 10 વાગે, 10 વાગ્યા છે, તો મારા પાસે કંઈ રોજે ટાઈમ નથી અહીંયા એને બેસવાનું ને અહીંયા એને હાજરી પુરાવાની, અમને કામ ધંધો બી હોય બધાને.
બિલ્ડરને
તો એવી બધાની અરજી છે કે જલ્દી આ મેટર સોલ્વ થઈ જાય અને જેના પૈસા.
પોલીસ પાસે શું અપેક્ષા રાખી છે તમે?
પોલીસ પાસે એ જ અપેક્ષા રાખીએ છે કે અમને કોન્ટ્રીબ્યુટ કરે, અમારા જોડે અમને હેલ્પ કરે અને જે બી છે રસ્તો કાઢી આપે, એટલે પબ્લિકના પૈસા બી નીકળે.
પોલીસ દ્વારા શું પ્રતિસાદ મળ્યો?
શું કહો છો?
શું પ્રતિસાદ મળ્યો, કેવો પ્રતિસાદ મળ્યો,
પોલીસવાળાનું હમણાં તો કંઈ વાતો ચાલી રહી છે, એ પીઆઈ સાહેબ જોડે અંદર મિટિંગમાં છે, હવે કંઈ બહાર આવે તો ખબર પડશે.
શું નામ આપનું?
અપૂર્વ મદન.